ડીસા નજીક આવેલા બાખર ગામમાં વરસાદને પગલે ગામના રસ્તાઓની હાલત ખૂબ જ બિસ્માર બની ગઈ છે અને તેના લીધે લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે, તો વિદ્યાર્થીઓને અભ્યાસ પર પણ રસ્તો બંધ થઈ જતા અસર જોવા મળી રહી છે અને તાત્કાલિક અસરથી આ રસ્તાનું સમારકામ કરાવવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે. રાજ્ય સરકાર વિકાસના મોટા મોટા દાવા કરી રહી છે, પરંતુ ગુજરાતમાં હજુ પણ છેવાડાના ગામડાઓની હાલત અત્યંત કફોડી છે. ડીસા નજીક આવેલા બાખર ગામની વાત કરવામાં આવે તો બાખર ગામને કોટડા ગામથી જોડતા માર્ગની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. વરસાદના કારણે આ માર્ગ પર પડેલા ખાડાઓમાં પાણી ભરાઈ જવા ઉપરાંત આખા રસ્તા પર જાડી ઝાંખરાનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે અને તેના લીધે અહીંથી પસાર થતા લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બાખર અને કોટડા ગામને નેશનલ હાઈવેથી જોડતો આ માર્ગ ખૂબ જ જૂનો માર્ગ છે અને આ માર્ગ પર દર વર્ષે ચોમાસામાં આવી જ પરિસ્થિતિ સર્જાતી હોવાના લીધે ગ્રામજનો દ્વારા સ્થાનિક પંચાયતથી માંડીને ધારાસભ્ય સુધી રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવતું નથી.
અમારે ભાખરથી કોટડા જવા માટેનું અંદર અંદાજે પાંચ કિલોમીટર જેવું છે. અમારે પચીસ ત્રીસ વર્ષથી અમે પંચાયતમાં જોણ કરે પણ હજી સુધી કોઈ નિર્ણય હજુ આવ- આવતો નથી. અમારે ધ- ધારાસભ્ય, સ- સંસદ સભ્યને જોણ કરી છતાં તો ત્રણ વાર તો અમે લેટર પેડ આપેલા છે, લેટર પેડ મને કે ખાઈ ગયા છે. હજી સુધી કોઈ અમારે કોઈ ઉકેલ મળતો નથી.
ભાખરથી કોટડા જવાનો રસ્તો જૂનામાં જૂનો છે અને અવર જવર બંધ થઈ ગઈ છે. રસ્તો હેડવાની જગ્યામાં વરસાદના કારણે હેડાતું નથી અને દવાખાને જવું હોય તો પ્રાઇવેટ સાધન લઈને જવું પડે છે. ટ્રેક્ટર કે ગાડી અમારી પોતાની લઈને જવું પડે છે. એકસો આઠ કે આવતી નથી. અમારા કોઈક મદદ કરવા માટે અમારે જરૂર કરો.
વેલસિંહ બેચરસિંહ બોલું છું ભાખર મોટીથી. આ જૂનામાં જૂનો રસ્તો હતો, પણ ધારાસભ્યને ચાલીસ પચાસ પંચાયતો જતી રહી તોય કોઈ સેવા નથી થઈ. ધારાસભ્યએ કોઈ કર્યું નથી કે પંચાયતે કોઈ કર્યું નથી. દવાખાના બીજું જવું હોય તો તકલીફ, દૂધ લઈને જવું હોય તો તકલીફ, નિહાળીને જવું હોય તો તકલીફ. કોઈ હેડવાની ટ્રેક્ટર સિવાય ગાડી કે કોઈ નીકળતું નથી, બાઇક કે ગાડી કોઈ. ટ્રેક્ટર હોય ને તો જવરાય, મોદા ડીલી હોય ને તો ટ્રેક્ટર બોલાવવું પડે, તોય અમારું કોઈ વાપરતું નથી.
અમે શેના આ રસ્તો બગડી જાય છે ભાખરથી કોટડે જવાનો, અને અમારે ડિલિવરી હોય તો અમે શેના ચિયા સાધનમાં લઈ જાય ડિલિવરીને દવાખાને? તો ટ્રેક્ટર તો લઈને જાય ને તો ટ્રેક્ટર હેડે ના, ગાડી હેડે ના, એમ્બ્યુલન્સ આવે ના, તો અમે શેના માથે લઈ જાય ને? તો ડિલિવરી ઘેર શેના ઉપર કરાવી? સરકાર હોભળે તો આ આ વિનંતી કરું છું કે મારું અમારું હોભળી.